नमस्कार, मैं हूं आपके साथ वैशाली और आप देख रहे हैं Bauddhik Bharat. आइए रुख करते हैं आज की बड़ी खबर पर।
ભાનેર ખાતે ધારાસભ્ય શ્રી રાજેશ ઝાલાના હસ્તે નવીન મકાનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ કઠલાલ તાલુકાના ભાનેર ખાતે પ્રાથમિક શાળાના નવીન મકાનનું લોકાર્પણ તથા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શિક્ષક શ્રી દેવેન્દ્રભાઈ દશરથભાઈ પટેલનો વિદાય સમારંભ યોજાયો. ઉલ્લેખનીય છે કે કરોડ પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલ અદ્યતન સુવિધા અને ટેકનોલોજીથી સજ્જ મકાનથી બાળકોને શિક્ષણમાં સરળતા પડશે અને બાળકો ભૌતિક સુવિધા મેળવી શકશે. તેમજ વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહેલ શિક્ષક શ્રી દેવેન્દ્રભાઈ દશરથભાઈ પટેલ જેઓ શિક્ષક મંડળીના ચેરમેન પણ રહી ચૂક્યા છે, જેમને આ શાળામાં સત્તર વર્ષ સુધી સેવા આપી છે, જેને સૌ કોઈએ બિરદાવી હતી. આ પ્રસંગે કપડવંજ ધારાસભ્ય શ્રી રાજેશ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ અમરસિંહ રાઠોડ, ગુજરાત શિક્ષક મંડળ પ્રમુખ સમીરભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ પટેલ, જિલ્લા સદસ્ય જીતેન્દ્રસિંહ ચૌહાણ, મહામંત્રી દલપતસિંહ ડાભી, સરપંચ શ્રી સુધાબેન વિજયસિંહ સોલંકી, તાલુકા સદસ્ય કાજલબેન સોલંકી, ટીપીઓ આર આર પરમાર, સૌ શિક્ષક મંડળ હોદ્દેદારશ્રીઓ, સૌ સરપંચશ્રીઓ, કઠલાલ તાલુકાના સૌ શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.